માંજલપુરથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં વડોદરાના માંજલપુરના ધારાસભ્ય જે છે તેઓએ હર્ષ સંઘવીને રજૂઆત કરી છે કે જ્યાં માંજલપુરના ધારાસભ્યએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી, જ્યાં ગણેશ મંડળોને vadodara પોલીસ હેરાન પરેશાન કરી રહી છે તેવો આક્ષેપ કર્યો. ત્યારે ગણેશ આગમન યાત્રામાં ડીજે જપ્ત કરી રહી છે પોલીસ. ગૃહ રાજ્યમંત્રીએ પોલીસ અધિકારીઓને પણ સૂચના આપી, જ્યાં ગણેશ મંડળોને કોઈ પણ કનડગત ન કરવા સૂચના આપી છે ગૃહ રાજ્યમંત્રીએ. આ સાથે જ સારા માહોલમાં ગણેશ ઉત્સવ આયોજન થાય, ગણેશ ઉત્સવ ઉજવાય તે માટે પણ ઉપદેશ આપ્યા છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી કે જ્યાં માંજલપુરના ધારાસભ્ય હર્ષ સંઘવી કે જેઓ રાજ્યના ગૃહમંત્રી છે તેઓને રજૂઆત કરી છે, જ્યાં ગણેશ મંડળોને vadodara પોલીસ હેરાન કરી રહી છે તે રીતની રજૂઆત કરી હતી. ત્યારે ગણેશ આગમન યાત્રામાં ડીજે પણ જપ્ત કરવામાં આવી રહ્યો છે તેવી પણ રજૂઆત કરી છે. આ સાથે ગૃહ રાજ્યમંત્રીએ અધિકારી જે પોલીસ અધિકારીઓ છે તેઓને સૂચના આપી છે, ગણેશ મંડળોને કોઈ કનડગત ન કરવા સૂચના આપી છે, સારા માહોલમાં ગણેશ ઉત્સવ ઉજવવા આદેશ આપ્યા.
ગુજરાતની ગલી ગલી પર, દરેક મોહલ્લાઓમાં, દરેક સોસાયટીમાં, ગુજરાતના ખૂને ખૂનેથી ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યાના નારા લાગી રહ્યા છે અને આ નારા હજી વધુ બુલંદ થાય તે માટે સૌ ગણપતિ મંડળો ખૂબ ઉત્સાહપૂર્વક વડોદરાના ખૂને ખૂને ગણપતિજીની સ્થાપના કરો, આનંદથી ઉત્સવ બનાવો, કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની સંપૂર્ણ સૂચના આપવામાં આવી છે અને આ પ્રકારનું પાલન બી જરૂરથી થશે. આપણા રાજ્યની અંદર ગણપતિ હોય કે નવરાત્રિ હોય, લોકોએ આનંદ અને ઉત્સાહથી મનાવવાનો છે અને આનંદ અને ઉત્સાહથી આ તહેવાર મનાવવામાં આવશે, અદ્ભુત રીતે મનાવવામાં આવશે. વડોદરાની અંદર હું પોતે 2 દિવસ ગણપતિમાં આવવાનો છું, મંડલે મંડળ જવાનો છું. ગણપતિ બાપ્પા મોર્યાના નારા વડોદરાના ખૂને ખૂને બુલંદથી નારા લાગશે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ગણપતિજીના ગીત વાગે એમાં કેના માટે ભાઈ તકલીફ હોઈ શકે?
ગણેશ ઉત્સવ રંગે ચંગે ઉજવાય અને પોલીસની કોઈ કનડગત ના રહે એ માટે શુક્રવારે કમિશનર સાથે બી મેં ચર્ચા કરેલી અને ખાસ મેં જણાવેલું કે કોઈ પણ મંડળને રોકવું નહીં, એમની પાસેની સિસ્ટમ લઈ લેવી નહીં. પરંતુ જે બનાવ બન્યા એ માટે આજે ગૃહમંત્રી સાથે મેં ચર્ચા કરી છે અને ગૃહમંત્રીશ્રીએ પોલીસને પણ જણાવેલું છે કે ગણેશ ઉત્સવ સારી રીતે ઉજવાય શહેરમાં અને પોલીસ કોઈ કનડગત કરે નહીં એ માટે પણ ગૃહમંત્રીશ્રીએ સૂચના આપેલી છે અને આપ શ્રી ગૃહ